Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી બાફેલા બટેકાનું રસાવાળું શાક. તો એના માટે આપણે અહીંયા બટેકા છાલ ઉતારી અને બે ભાગ કરી અને બટેટા બાફી લીધા છે અને અહીંયા 5થી 6 બટેકા આપણે બાફી લીધા છે. અને અહીંયા આપણે એક ગાંઠિયો લસણનો ફોલી અને લાલ મરચું ઉમેરી, થોડું અડધી ચમચી જેટલું જીરું ઉમેરીને આપણે આ ચટણી તૈયાર કરેલી છે. અને અહીંયા સ્વાદ મુજબ મીઠું, લીલા ધાણા, એક નાનું ટમેટું, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ ને રસા માટે અહીંયા પાણી, એટલે કે રસો એટલે કે ગ્રેવી માટે પાણી. તો પહેલાં આપણે આ જે લાલ ચટણી તૈયાર કરેલી એની અંદર 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી અને ચટણીને આપણે ઢીલી થવા રાખી દઈશું અને ચટણી ઢીલી થાય ત્યાં સુધીમાં આપણે બટેકા સુધારી લેશું. તો આપણે બટેકાને આવી રીતે સુધારી લેશું. તો અહીંયા આપણે જે ચટણી પલાળીને રાખેલી ઢીલી થવાય ઢીલી થઈ ગઈ છે અને આવી રીતે સરસ મિક્સ કરી દેવાની. કાઠિયાવાડી કોઈ પણ શાક હોય એમાં લસણવાળી ચટણી હોય જ તે. તો આપણે આ જે લસણવાળી ચટણી તાલવી લીધી છે એની અંદર 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું પણ અંદર ઉમેરી દેશું. હવે આપણે એનો વઘાર કરી લઈશું. તો આપણે ગેસ ચાલુ કરીને કઢાઈ રાખી દીધી છે અને 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું ને તેલને સરસ આપણે ગરમ થવા દઈશું. અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે તો 2 તજના ટુકડા, 4 લવિંગ અને 5 આખા મરી ઉમેરી દેવાના છે. અહીંયા આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. લસણવાળી ચટણી જે આપણે કાલવેલી એ આપણે અહીંયા ઉમેરી દેવાની છે. આને સરસ આપણે સાતળી દેવાની. અહીંયા આપણે જે પાણી ઉમેરેલું એ બળી ગયું છે તો અહીંયા આપણે ટમેટાને ઉમેરી દઈશું.
લસણવાળી ચટણી પહેલાં સરસ સતળાઈ જાય, જે આપણે 2-3 ચમચી પાણી ઉમેરેલું હોય એ બળી જાય, પછી ટમેટા આપણે ઉમેરેલા, ટમેટા મસ્ત એવા આપણા સતળાઈ ગયા છે, એકદમ ગળી ગયા છે. તો અહીંયા આપણે જે બટેકા બાફીને રાખેલા એ અહીંયા ઉમેરી દઈશું અને સરસ મસાલા સાથે કોટ કરી લેશું. આપણે બાફવામાં પણ મીઠું ઉમેરેલું છે. અહીંયા આપણે જે પ્રમાણે હવે રસો જોતો હશે એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું. તમારે રસો કે કેટલો જોઈએ એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. અહીંયા આપણે 1 ગ્લાસ જેટલું પાણી લીધેલું છે, એ અહીંયા આપણે ઉમેરી દઈશું. તો અહીંયા આપણે આજે રસાવાળું શાક બનાવીએ છીએ એટલે 1 ગ્લાસ આખો આ ઉમેરી દઈશું. ઘણા કહેશે કે કેવડો ગ્લાસ, તો અવડો ગ્લાસ આપણે લેવાનો છે. આ શાકને એકદમ મસ્ત એવું ઉકળવા દેવાનું છે. સાદી ભાષામાં કહીએ તો આને ખદખદવા દેવાનું છે. તો મસ્ત એવું આપણું શાક ઉકળી ગયું છે. એકદમ સરસ આપણે ઉકળવા દેવાનું. જે આપણે પાણી ઉમેરેલું એની અંદર જે મસાલો અને બટેકાનો સ્વાદ એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી સરસ આપણે શાકને ઉકળવા દેવાનું છે. તો અહીંયા શાક આપણું મસ્ત એવું ઉકળી ગયું છે ને ઉપરથી થોડા લીલા ધાણા આપણે ઉમેરી અને સરસ મિક્સ કરીને હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દેવાનો છે. તો અહીંયા બાફેલા બટેકાનું રસાવાળું શાક તૈયાર થઈ ગયું છે. તો અહીંયા તૈયાર છે આપણું રસાવાળું બાફેલા બટેકાનું શાક તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.